સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ રાજકોટ જસદણ ગોંડલ તમામ માર્કેટિંગ યાર્ડની અંદર નવી મગફળીની સિત્તેર થી પંચોતેર હજાર ગુણની આવક છે આ આવકની અંદર ભાવની વાત કરીએ તો સાતસો થી લગાડી અગિયારસો પચાસ સુધીના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે સામે સરકાર દ્વારા ટેકાના ભાવ ચૌદસો ને બાવન રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે સાતસો પચાસ થી ચૌદસો પચાસમાં પાંચસો છસો રૂપિયાનો ડિફરન્સ છે

ને જ્યારે સરકાર ખરીદવાની છે તો તેના ચૌદસો ઉપર ભાવ આપવાની તો બધા માર્કેટિંગ યાર્ડોના ડિરેક્ટરોથી પ્રમુખને મારી એવી નમ્ર વિનંતી છે કે ભાઈ આ ખેડૂતનો તાજ છે જે જમીન ખોદી અને તેનું ઉત્પાદન કરતા હોય છે તો પૂરતા પ્રમાણમાં ભાવ મળે ખેડૂતને તો સારું છે નકર જો આમનામ ભાવ રહેશે તો એક સમયે ખેડૂતને જમીન વેચી દેવાનો હોય એવું મને લાગે મગફળી જે આવે છે અત્યારે હવાવાળી ભેજવાળી આવે છે ને એનો કોઈ વેપાર નથી મિલુમાં તેલમાં માંડવી હાલે એમ નથી દાણાનો ભાવ નીચો છે એને હિસાબે આજે ભાવ નીચા છે જો મગફળી સારી અને સૂકો માલ આવશે તો ભાવ હજારથી અગિયારસો રૂપિયાની ગણતરી રહેશે એવું લાગે છે

મગફળી હવાવાળી હોવાથી ખેડૂતોને યોગ્ય ભાવ મળે નહીં કેમકે અત્યારે મોઇશ્ચરનું પ્રમાણ વધારે હોવાથી કોઈ પણ પ્રકારની અત્યારે લેવાલી દાણામાં કે પીલાણમાં ક્યાંય પણ મગફળી ચાલે નહીં એનાથી અત્યારે ભાવ નીચા છે ઉપરથી સરકાર ગવર્મેન્ટ નીચા ભાવનું વેચાણ કરી રહી હોય એનાથી પણ બજાર દબાઈ રહી છે અત્યારે જનરલ તમે જુઓ ને તો નવસો કાલની તારીખમાં સોમવારે ઓપ્શનમાં સરકારે નવસો ને સાઠ રૂપિયામાં મગફળી વેચી હતી